ભાવનગરને ઘરેણા સમાન ચૌદ તળાવો બન્યા છે ભ્રષ્ટાચારનો ભોગ. શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા ચૌદ તળાવોનું અગિયાર કરોડના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું, પરંતુ તળાવો વેરાન બની ગયા છે. પ્રજાના ટેક્સના પૈસાનું પાણી થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. આ તળાવના પાળા તૂટી ગયા હોવાથી પાણીનો સંગ્રહ પણ થઈ શક્યો નથી અને આ સાથે જ પેચિંગ વર્ક કામમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લાગી રહ્યો છે. આમ મહાનગરપાલિકાના શાસકો કરોડો રૂપિયાના ખર્ચે આંધળો વિકાસ કરી રહ્યા છે અને ખર્ચ કરાયા બાદ કોઈ દેખરેખ રાખવામાં આવતી નથી.
તો આ મોક્ષ મંદિરના તળાવનું છ થી સાત મહિના ગયા ચોમાસા પહેલાં સરકારની વિકાસલક્ષી ગ્રાન્ટમાંથી કોમ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા અહીં બ્યુટિફિકેશનનું કામ કરવામાં આવેલું. જ્યારે આ કામગીરી ચાલુ હતી ત્યારે અમે અગાઉ રજૂઆત પણ કરેલી કે આ બાંધકામ નબળું થઈ રહ્યું છે, છતાં પણ કામગીરી ચાલુ રહી અને ચોમાસામાં જે પાણી રોકવા માટેનો પાળો આવે એ તૂટી ગયો, જેના કારણે આપ જોઈ રહ્યા છો અત્યારે આ તળાવ તો છે પણ પાણી એકદમ ખાલી થઈ ગયેલું છે. અને ભાવનગર મહાનગરપાલિકાની ફરજમાં આવે કે જ્યાં નેવુંથી ત્રાણું લાખના ખર્ચે આપણે બ્યુટિફિકેશન પાછળ બાંધકામ કર્યું, ખર્ચો કર્યો, એની કોઈ જાળવણી કરવામાં આવી નથી રહી. તમે જોઈ લો, ફરતા બાવળ છે, કોઈ પણ જાતનો કોઈ સ્ટાફ અહીંયા આવતો નથી, કોઈ જાળવણી નથી. અને પબ્લિકના જે વેરાના ટેક્સના પૈસા છે, મને તો એવું લાગી રહ્યું છે કે આ ત્રાણું લાખનો જે અંદાજિત ખર્ચ કર્યો છે એ હાલમાં યોગ્ય નથી.
નારી ગામના તળાવની અંદર જે જૂના ટાઈમમાં જે આખું લેક ડિઝાઇન બનાવી હતી, એનો એક પાળો હતો, એ પાળાના કારણે પાણી સંગ્રહ કરવામાં મુશ્કેલી થતી હતી. એ પાળાનું સ્ટ્રેન્થનિંગ થઈ ગયું છે. બાકીનું હાઈવે ઉપર હાઈવે ઓથોરિટીમાં જે તળાવના કાંઠાના ભાગમાં જે હાઈવે ઓથોરિટી રોડ બની રહ્યો હતો એ પણ અત્યારે આપણે કોર્પોરેશન દ્વારા સંભાળી લીધું છે. નારી ગામનું તળાવ આગામી દિવસોમાં ફૂલ ફેસમાં ભરાશે. કમળેજમાંથી જે પાણી આવી રહ્યું છે નારી ગામની અંદર, એ કમળેજનું પાણી વાળવા માટે પણ ટેન્ડર કરી અને બોક્સ કન્વર્ટ અથવા પાઇપલાઇન નાખીને આ પાણીનો સંગ્રહ કરવા માટેનો એક પ્રયાસ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યો છે.
ભાવનગર શહેરમાં વિકાસે હવે આંધળી દોટ મૂકી છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા જે વિવિધ વિસ્તારોની અંદર તળાવોનું બ્યુટિફિકેશન કરાવવામાં આવે છે, જેના તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે વિવિધ વિસ્તારોની અંદર જે બ્યુટિફિકેશનના કામ ચાલી રહ્યા છે. કુલ અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે શહેરના નારી ગામ હોય, અકવાડા હોય, તરસમિયા ગામ હોય સહિતના જે વિસ્તારો છે કે જ્યાં મહાનગરપાલિકા દ્વારા આજે બ્યુટિફિકેશનના કામ કરાવવામાં આવતા હોય છે, જેમાં તળાવોની અંદર બગીચાઓની સાફ સફાઈથી લઈને જે જે બગીચાઓનું જે નિર્માણ કરવામાં આવતું હોય છે, જેમાં કુલ અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે કુલ ચૌદ તળાવો છે તે બનાવવામાં આવી રહ્યા છે, જેમાં અગિયાર તળાવો છે તે તૈયાર થઈ ચૂક્યા છે. જોકે મોટાભાગના જે તળાવોની અંદર જે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે તેનો નિભાવ કરવામાં આવતો નથી, જેના સીધા તમે દ્રશ્યો જોઈ શકો છો કે આ જે તળાવ છે તેમની બહાર તાળા મારેલા છે. આ સિવાય જે તળાવના પણ તમને દ્રશ્યો માંગી બતાવવા માંગીશ કે અહીં જે સફાઈનો કેવા પ્રકારે અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે આજે જે બ્યુટિફિકેશનના નામે જે તળાવોની સુંદરતા વધારવામાં આવે છે તે હવે ઉજ્જડ વળી ગયા છે તેવું કહી શકાય. આ જ પ્રમાણે ભાવનગર શહેરના જે નારી ગામની અંદર જે બ્યુટિફિકેશનનું કામ કરવામાં આવ્યું છે, જેમાં કુલ નેવું લાખ રૂપિયાના ખર્ચે જે તૈયાર કરવામાં આવ્યું છે તેની અંદર પણ ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હતા. જે તળાવ છે તેનું પાણી છે તે નબળી ગુણવત્તાનું બાંધકામ થયું હોય જેના કારણે ખાલી થઈ ચૂક્યું હતું. આ જ પ્રમાણે ભાવનગરના જે તરસમિયા વિસ્તારની અંદર જે લેક બનાવવામાં આવ્યો છે તેનું કામ છે તે મંદ ગતિએ થઈ રહ્યું છે, જેના કારણે વિલંબ થયો છે. ભાવનગર શહેરની જનતાને હળવાશની પળો અનુભવ અનુભવ કરવા માટે આ જે બ્યુટિફિકેશન છે તે કરાવવામાં આવતા હોય છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા મંદ ગતિએ કામ ચાલી રહ્યું છે, જ્યારે અનેક તળાવોની અંદર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે, જેના કારણે આ કામો છે તે ટલ્લે ચડ્યા હોય તેવું સ્પષ્ટ કહી શકાય. Parth Majethia, A B P Asmita, Bhavnagar.